અમારી વિરોધ પ્રદર્શન ઈજ છે જયારે બંગાળની દીકરીને ડોક્ટર પંદરસો કિલોમીટર જો ન્યાય આપવા ભાજપ સત્તાધારી પાર્ટી બે મહિલા મોરચો નીકળો તો અત્યારે જ છે કે આ તો આપણી ગુજરાત દીકરી છે અત્યારે ક્યાં ગુજરાત ની દીકરી છે તો તમે સુતા છો આ ગુજરાત ની દીકરીને ન્યાય અપાવવા તમે બહાર નહીં નીકળો જયારે બંગાળના મુખ્યમંત્રીને તમે રાજીનામું અપાવવા નીકળતા કેમ તમારી ત્યાં સત્તા નહોતી એટલા માટે અહીંયા તમારી સત્તા છે એટલે શું તમારા મોઢે પટ્ટી બંધાઈ ગઈ છે

Okay.